ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ભગવાન શ્રી કૃષ્ણની જન્મકથા. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર કૃષ્ણ ભગવાન વિષ્ણુના 10 અવતારોમાંના આઠમા અવતાર હતા, જેનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો, જે વર્તમાન હિન્દુ બ્રહ્માંડ વિજ્ઞાનના ત્રીજા યુગમાં થયો હતો. એક સમય હતો જ્યારે ધરતી માતા પાપી રાજાઓના શોષણથી થાકીને દુઃખી થઈ ગઈ હતી. દુઃખમાં પીડાતી ધરતી માતા ગૌ માતાનું સ્વરૂપ ધારણ કરીને બ્રહ્માજી પાસે પહોંચી અને તેની પીડા દર્શાવી. બ્રહ્માજી ધરતી માતાને લઈને શિવજી અને પછી વિષ્ણુલોક પહોંચ્યા, જ્યાં વિષ્ણુલોક શેષ સૈયા ઉપર બિરાજમાન હતા. બધા દેવતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. દેવતાઓએ પ્રાર્થના કરી કે હે નારાયણ, તમે જ સૃષ્ટિના રક્ષક છો. દુષ્ટોનો નાશ કરીને સજ્જનોની રક્ષા કરો. આ સાંભળી ભગવાન વિષ્ણુએ શાંત સ્મિત સાથે કહ્યું, હે દેવતાઓ, ચિંતા ન કરો. દુષ્ટોનો નાશ કરવા અને ધર્મનું પુનઃસ્થાપન કરવા હું પૃથ્વી ઉપર યદુવંશમાં અવતાર લઈશ અને મથુરામાં રાજા વસુદેવ અને દેવકીના ઘરે હું શ્રીકૃષ્ણના સ્વરૂપે જન્મ લઈશ. આ બાજુ મથુરાનો રાજા કંસ જુલમી હતો. કંસના અનેક જુલ્મો મથુરાની પ્રજા સહન કરતી હતી. ઉગ્રસેનની દીકરી દેવકીનું વિવેચાણ વાસુદેવ સાથે થયું. રાજા ઉગ્રસેને દીકરીના લગ્ન લીધા, દીકરીને ઘણું આપ્યું. દેવકીનો ભાઈ કંસ પોતાની બહેનને વિદાય આપવા જાય છે. કંસ જાતે પોતાના બહેનની વિદાયનો રથ હાંકવા બેઠો છે. એટલામાં આકાશવાણી થઈ કે હે કંસ, તારી બહેન દેવકીનો આઠમો ગર્ભ તારો કાળ બનશે અને તારો વિનાશ કરશે. આકાશવાણી સાંભળી કંસ ગુસ્સે ભરાયો. તલવાર અગામી બહેનને બનેવીને મારવા તૈયાર થયો. વાસુદેવ કંસને કહ્યું, હે કંસ, મેં તારી બહેન દેવકી સાથે લગ્ન કર્યા છે. હજી તો મીંઢોળ પણ છૂટ્યા નથી. લગ્ન પછી સંસાર ભોગવવાની અમારી ઈચ્છા છે. અમે અમારા જેટલા સંતાનો થશે એટલા તને આપી દઈશું. દેવકીએ કહ્યું, વસુદેવ મામા ભાણેજને કંઈક ભેટ આપે તેને બદલે મારા બાળકો જ કંસને આપી દેવા. દેવકીને ઘણું દુઃખ થાય છે. ત્યારબાદ દેવકી વસુદેવને 5 દીકરા થયા. એક દિવસ કંસ રાજસભામાં બેઠેલો દેવકીના બાળકોને મારી નાખવાની યોજના કરે છે. તે જ વખતે નારદજી શ્રીમંત નારાયણ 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 કરતો જપ કરતા ત્યાં આવી પહોંચ્યા અને ત્યાં આવીને કંસને જોતા નારદજીએ કહ્યું, હે કંસ, તમે કેમ આમ સુકાઈ ગયા છો? કંસે નારદજીની આકાશવાણીની બધી વાત કરી. નારદજી કહ્યું, હે કંસ રાજા, કોઈ પણ વાત સાંભળો તેના પર ધીરજથી વિચાર કરજો. દેવકીનો આઠમો બાળક તમારો કાળ છે, પણ તે આઠમો પહેલેથી કે છેલ્લેથી?
કંસે આ સાંભળતા જ દેવકી વાસુદેવના બધા પુત્રોને નારિયેળ વધેરે તેમ વધેરી નાખ્યા. વસુદેવ દેવકીને જેલમાં પૂર્યા. દેવકી ખૂબ કલ્પાત કરવા લાગ્યા. મારા નિર્દોષ બાળકોને મામાએ મારી નાખ્યા. વસુદેવ દેવકીને ધીરજ આપતા કહે છે, હે દેવકી, ઈશ્વરને જે ગમે તે સહન કરવું, હૃદયમાં ઈશ્વરને રાખી તેનું સ્મરણ કરવું અને દુઃખમાં ધીરજ રાખવી. એમ કરતા કરતા દેવકીના સાતમા ગર્ભની શરૂઆત થઈ. દેવકી વસુદેવ ઈશ્વરની આરાધના કરવા લાગ્યા. હે ભગવાન, તમારા સિવાય અમારું કોઈ નથી, ને જો તમારી સાચી ભક્તિ કરી હોય તો અમારા સંકટના સમયમાં અમારી વારે થાજો. વસુદેવ દેવકીને કહે છે, હે દેવકી, ભગવાન પાસે કંઈ ન માંગવું અને ફક્ત ભગવાનનું ભજન કરો. ભગવાને યોગમાયાને કહ્યું, દેવકીના સાતમા ગર્ભને ખેંચી રોહિણીના ગર્ભમાં મૂકી આવ અને તું ગોકુળમાં યશોદાના પેટે જન્મ લે. ગોકુળના રાજા નંદરાયના ઘરે અનેક ગાયો હતી, પણ સંતાન ન હતું. નંદરાય શાંડિલ્ય ઋષિને કહે છે, અમારી કુંડળી માંડો અને કહો કે અમારા નસીબ આવા કેમ? શાંડિલ્ય ઋષિએ કહ્યું, હે નંદરાય, તમે અને યશોદાજી એકાદશીનું વ્રત કરો. નંદરાય અને યશોદા 12 મહિના સુધી એકાદશીનું વ્રત કરે છે. આ બાજુ યોગમાયાએ દેવકીના સાતમા ગર્ભને રોહિણીના પેટમાં મૂકી દીધો અને યશોદાના પેટે જન્મ લીધો. ભગવાન દેવકીના આઠમા ગર્ભમાં હતા. વસુદેવ દેવકી દિવસ રાત ઈશ્વરનું સ્મરણ કરે છે. નંદરાય અને યશોદા એકાદશીનું વ્રત કરે છે. 10 માસ ને 10 દિવસ થયા છે. ઝરમર ઝરમર વરસાદ વરસે છે. બ્રાહ્મણો વેદ મંત્રો બોલે છે. જેલના ચોકીદારો યોગ નિંદ્રામાં પડ્યા છે. શ્રાવણ વદ આઠમને બુધવારે રોહિણી નક્ષત્ર રાત્રે 12 વાગે મથુરાની જેલમાં પરમ કૃપાળુ પરમાત્મા ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. વસુદેવ દેવકીએ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા. હે પ્રભુ, આપ આપનું ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી લો. ભગવાન કહે છે, વસુદેવ દેવકી, 3 જન્મથી તમે મારી આરાધના કરતા હતા. જ્યારે તમે અતિથિ અને કશ્યપના સ્વરૂપે હતા ત્યારે તમારે ત્યાં વામન સ્વરૂપે મેં જન્મ લીધેલો. 5 વર્ષની ઉંમરે માતા પિતાનો ત્યાગ કરી ઈશ્વર આરાધનાના અર્થે ચાલી નીકળેલો. આજે તમારી આશા પૂરી કરવા હું તમારા બાળક તરીકે આવ્યો છું. હું મારું ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી બાળ સ્વરૂપ ધારણ કરું છું. જુઓ, સામે કરંડિયો પડ્યો છે, તેમાં મને મૂકી ગોકુળ લઈ જાઓ. ત્યાં યશોદા માતાને દીકરી જન્મી છે, તેને લાવી મારી જગ્યાએ મૂકી દેજો. પરમ કૃપાળુ પરમાત્માએ ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી લીધું અને બાળ સ્વરૂપ ધારણ કર્યું. પછી વસુદેવે બાળકૃષ્ણને કરંડિયામાં મૂક્યા, પીળું વસ્ત્ર ઓઢાડ્યું, ચુંબન કર્યું અને માથા ઉપર કરંડિયો મૂકી જેવા નીકળ્યા કે જેલના દરવાજા આપોઆપ ખુલી ગયા.
પહેરેદારો યોગ નિંદ્રામાં પોઢી ગયા. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો. શેષનાગે બાળકૃષ્ણ પર છાયો કર્યો. મહારાણી યમુના બાળકૃષ્ણના ચરણ સ્પર્શ કરવા જોર જોરથી ઉછળવા લાગ્યા. વસુદેવ યમુનાજીમાં ઉતર્યા. બાળકૃષ્ણના જમણા પગના અંગૂઠાને મહારાણી યમુનાએ સ્પર્શ કરી લીધો. ધીમે ધીમે યમુનાનો વેગ શાંત થયો અને વસુદેવને યમુનાજીએ માર્ગ કરી આપ્યો. વહેલી સવારે ધીમે ધીમે વસુદેવ ગોકુળ પહોંચ્યા. યશોદાના પડખામાં સૂતેલી દીકરી સ્વરૂપ યોગમાયાને લઈ તેની જગ્યાએ બાળકૃષ્ણને મૂકી વસુદેવ મથુરા પાછા આવી ગયા. મથુરા આવી યોગમાયાને દેવકીના પડખામાં મૂકી દીધી. ત્યાર પછી ચોકીદારો જાગીને કંસને ખબર આપી કે દેવકીએ દીકરીને જન્મ આપ્યો છે. ત્યાં તરત જ કંસે આવીને યોગમાયાને બે પગથી પકડી પથ્થર ઉપર પછાડવા જતો હતો. ત્યાં જ યોગમાયા આકાશમાં જઈ પહોંચી અને કંસને કહેતી ગઈ, હે કંસ, તારો વેરી તો ક્યારનો કોઈના સ્થળે જન્મી ચૂક્યો છે. આ બાજુ ગોકુળમાં નંદરાયના ઘર આગળ દૂધના ઘડા લઈ ગોવાળિયાઓ બાળ જન્મની વધામણીની રાહ જુએ છે. યશોદાની બહેન બહાર આવી અને નંદરાયને વધાઈ આપી અને કહ્યું, લાલો ભયો છે. નંદરાયના ગળામાં મોંઘી માળા હતી તે યશોદાની બહેનને આપી દીધી તથા વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી નાળછેદની વિધિ કરાવી અને પુત્રના જન્મની ખુશાલીમાં નંદરાયે બ્રાહ્મણોને ગાયે દાનમાં આપી. આખા ગોકુળમાં જાહેર થઈ કે નંદરાયના ઘરે યશોદાના પેટે લાલાનો જન્મ થયો છે. તે આખું ગામ ગોકુળધામ ગાંડું થયું છે. તે જોર જોરથી ગાય છે, નંદ ઘેર આનંદ ભયો હે, જય કનૈયા લાલ કી. ભગવાન બાળકૃષ્ણનો જન્મ થયો. શ્રી કૃષ્ણના જન્મથી આખું ગોકુળ ગામ ગાંડું થયું છે. લાખો ગાયોના માલિક, અઢળક સંપત્તિ છતાં નંદરાયના ઘરે આજ દિન સુધી શેર માટીની ખોટ હતી. ભગવાન બાળકૃષ્ણના જન્મથી નંદરાય યશોદાના આનંદની સીમા ન રહી. એક દિવસ માતા યશોદા પાસે એક સર્પધારી બાવો આવ્યો. યશોદા માતાને કહે, હે માતા, મારે તમારા લાલાના દર્શન કરવા છે. યશોદા મનોમન વિચારવા લાગ્યા કે આ બાવાને જોઈ મારો લાલો ડરી જશે. તેથી નંદરાયને કહ્યું, બાળ જન્મનો ઉત્સવ મનાવવા ઋષિ આવે છે, એમને દક્ષિણા આપી દો. ત્યારે બાવો કહે છે, માં, મારે દક્ષિણા નથી જોઈતી, મારે તો લાલાના દર્શન જ કરવા છે. અંદર બાળકૃષ્ણ રડવા લાગ્યા. માતા યશોદા ઘણા વાના કરે છે, પણ કનૈયો છાનો રહેતો નથી. બાવાજી કહે છે, બાળકને અહીંયા લાવો, મારી પાસે બાળકને છાનો રાખવાનો મંત્ર છે. યશોદાજી કહે છે, બાવાજી તમે દૂર ઊભા રહો, હું બાળકને લઈને આવું છું. બાવાજી પણ રડવા લાગ્યા. બાળક બાવાજીને જોતા જ હસવા લાગ્યું. બંને હસ્યા. બાવાજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત શિવજી હતા. ઠાકોરજીના બાળ સ્વરૂપના દર્શન કરવા માટે આવ્યા હતા. હરિ અને હર મળ્યા.
સાથે રડ્યા અને સાથે હસ્યા. આ બાજુ મથુરામાં કંસે વિચાર કર્યો, મારો વેરી જન્મી ચૂક્યો છે, તો આજે મારા રાજ્યમાં જન્મેલા તમામ બાળકોને મારી નાખો. આજે ચૌદશ હતી, બાળ કનૈયાની છઠ્ઠી હતી અને વિધાતા આજે લેખ લખવા માટે આવવાના હતા. અનેક પ્રકારની તૈયારીઓ ગોકુળમાં થઈ રહી હતી. આજના ઉત્સવમાં ભાગ લેવા માનવ મહેરામણ ઉમટ્યો હતો. ત્યારબાદ શ્રી કૃષ્ણએ ગોકુળમાં રહીને એમની ઘણી જ લીલાઓ રચી હતી અને છેલ્લે તેના મામા કંસનો વધ કર્યો હતો. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી કૃષ્ણના જન્મની કથા. તો આશા કરું છું કે તમને આ કથા પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે તો વિડીયોને એક લાઇક અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.